તરસાલીના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા ગયેલા લોકોએ પેટ્રોલની જગ્યા પર પાણી ભરી આપ્યું હોવાના આક્ષેપો સાથે હોબાળો મચાવ્યો હતો. VADODARA શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવવા માટે ગયા હતા. આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાની મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો. અત્રે મહત્વની બાબત એ છે કે ગતરોજ VADODARA શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ આવ્યા હતા. તેવામાં પેટ્રોલની જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલીના પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
અહીંયા પેટ્રોલ પુરાવા આવ્યા હતા, પેટ્રોલ નખાયું 250 રૂપિયાનું અને પછી ગાડી ચાલુ જ નહીં થઈ.
કઈ જગ્યાએ છે આ પંપ?
આ તરસાલી રોડ પર એસઆર પેટ્રોલ પંપ, મકરપુરા.
તમારે ક્યાં રહેવાનું છે? શું નામ છે આપનું?
ઠાકોર અમિત.
કેટલાનું પેટ્રોલ નાખ્યું હતું તમે?
250 રૂપિયાનું.
પેટ્રોલ પૂરેપૂરું છે કે પછી મિશ્રિત હતું પાણી?
પાણી પૂરેપૂરું પાણી હતું.
પછી રિફંડ આપ્યા તમને?
ના, રિફંડ નહીં આપ્યું, પેટ્રોલ પૂરી આલ્યું.
પછી ગાડી ચાલુ થઈ તમારી?
પણ ગાડી ચાલુ નહીં થતી.
ગાડીને નુકસાન થાય એવું છે કે શું છે?
નુકસાન જ લાગે છે.
હમણાં જ પેટ્રોલ ભરાઈને ગયો, 310, 340નું ભરાઈને ગયો, બરાબર.
બરાબર.
અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગઈ. હમણાં જ કેટલો અડધો કલાકથી હું કીકો મારું છું, કશું જ ચાલુ નહીં થયું હમણાં લગી.
હા,
બસ એટલું જ છે.
એટલે પેટ્રોલમાં શું આવ્યું છે?
પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર, પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી, બરાબર છે. બધે અહીં બધું એવું જ થયું છે કે ભાઈ બંધ છે ભાઈ, બરાબર. બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે.
આપનું શું નામ છે?
કુનાલ, કુનાલ જાટ.
પૂના.